એક તરફ સરકાર ડિજિટલ gujaratની વાત કરે છે અને ઈ કનેક્ટિવિટી વધારવાના બણગા ફૂંકે છે, બાળકોના શિક્ષણ અને શાળા પ્રવેશોત્સવ પાછળ કરોડોનું આંધણ કરે છે, પરંતુ બોર્ડની પરીક્ષામાં છેલ્લા નંબરે આવતા Chhota Udaipur માં પ્રાથમિક શિક્ષણની સ્થિતિ જોવા જેવી છે. વાઇબ્રન્ટ gujaratના આ પછાત જિલ્લામાં કેવી રીતે ભણે છે બાળકો, આવો જોઈએ આ વિશેષ અહેવાલમાં.
ભેસાવાહી પ્રાથમિક શાળા. પાવી જેતપુર તાલુકામાં સવાર પડે કે આ વિદ્યાર્થીઓ નીકળી પડે છે સ્કૂલે જવા, પણ સ્કૂલે જવા માટે તેમની પાસે બસ વ્યવસ્થા નથી. ખાનગી વાહનોમાં બહાર લટકીને કે પછી તેની છત પર બેસી તેમણે School પહોંચવું પડે છે. ભેસાવાહીમાં સ્કૂલે આવ્યા બાદ પણ બાળકોને હાશકારો નથી થતો, કારણ કે ઓરડાની છત તૂટેલી છે અને તેના તૂટી પડવાનો ડર સતત રહે છે, એટલે બહાર બેસી તેઓ ભણે છે. શાળાના નાનકડા મેદાનમાં વાવાઝોડામાં ટાવર ધરાશયી થયો છે, તેને હટાવવાની પણ કોઈને ફુરસદ નથી.
ચોવીસ બે હજાર પંદરના રોજ અચાનક વાવાઝોડું આવવાથી લગભગ સાડા પાંચની આજુબાજુ કકડભૂસ થઈને એ ધોરણ સાતના રૂમ પર પડેલ છે. સદનસીબે તે દિવસે બાળકો હાજર હતા નહીં, એટલે બાળકોને જાનહાનિ થયેલી નથી, પણ કેચીસ તૂટી ગયેલી છે અને એની જાણ અમે બીએસએન કંપનીને, મામલતદાર કચેરીને અને તાલુકા વિકાસ અધિકારીને કરેલી છે.
મોટી આમરોલ પ્રાથમિક શાળા. હવે જુઓ મોટી આમરોલની આ પ્રાથમિક શાળા નંબર ચાર, કે જે સ્કૂલની દિવાલો તદ્દન જર્જરિત થઈ ગઈ છે. ક્યારે પડી જશે તે કહી શકાય તેમ નથી. દિવાલોમાં મોટી તિરાડો પડી ગઈ છે, છત પરના પોપડા પડી રહ્યા છે, જેથી શિક્ષકને સતત ડર સતાવી રહ્યો છે કે જો દિવાલ ધરાશયી થાય કે છતના મોટા પોપડા પડે તો બાળકોનું શું થાય? અહીં પણ બાળકો ઓટલા પર ભણે છે. હવે વિચારો કે ચોમાસામાં આ બાળકોનું શું થતું હશે?
તે પ્રમાણે સામે આ જે રૂમ છે અને દિવાલ ઘણા એકાદ વર્ષથી પડી ગયેલી છે. અચાનક એ દિવાલ પડેલ છે, પણ સમય સંજોગે કુદરતી રીતે બાળકોનો બચાવ થયેલ છે. બાળકોને કોઈ જાનહાનિ થયેલ નથી અને હાલના તબક્કે આ રૂમ જે છે એની દરખાસ્ત જિલ્લા લેવલે, તાલુકા લેવલે કરવામાં આવેલ છે, પણ અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું આગળની કાર્યવાહી થયેલ નથી.
Rafiq Daniwala, G S T V, Chhota Udaipur.